ટ્રિપલ એન્જિન સરકારના ત્રણેય એન્જિન ફેલ. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ હોશે હોશે ખાતમુહૂર્ત કરી નાખેલો રોડ બે વર્ષ પણ પૂરો બન્યો નથી. વોર્ડ નંબર ત્રણ વાલક ખાતે સ્વામિનારાયણ મિશનવાળો રોડ બે વર્ષથી સિંચાઈ વિભાગની અવરચંડાઈને કારણે વિલંબમાં. કોઈ વ્યક્તિગત ફાયદા માટે આખા વિસ્તારની પ્રજા બાનમાં લીધી હોવાના આપ નેતા મહેશ અણઘણે આક્ષેપ કર્યા હતા.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘડે પોતાના વોર્ડ નંબર ત્રણ ખાતે આવેલ પાસોદરા વિસ્તારના સ્વામિનારાયણ મિશન રોડ ઉપર ઉદ્ભવતી સમસ્યા વિશે જણાવતા કહ્યું હતું કે આ વિસ્તારમાં સિંચાઈ વિભાગ દ્વારા છોડવામાં આવતું પાણી આગળ જતું નથી અને રસ્તા પર જ ફેલાય છે, જેથી આવતા જતા રાહદારીઓને ખૂબ જ હેરાનગતિ થઈ રહી છે. આ સિંચાઈનું પાણી રસ્તો પરથી ફેલાતા પાલિકાના પ્લોટમાં પણ ઘૂસી જાય છે. નજીવી બાબતોમાં લોકોને દંડ ફટકારતું તંત્ર પોતાની જ માલિકીના પ્લોટમાં પાણી જવા મામલે ખુદ શંકા આવી ગઈ છે. અહીં પાણીના ઉપદ્રવથી મચ્છર, જીવજંતુ ઉદ્ભવે છે, લોકો એની હેરાનગતિનો શિકાર થઈ રહ્યા છે. વાત તો ત્યાં સુધી છે કે સિંચાઈ વિભાગ અને તંત્રની લાપરવાહીને કારણે રસ્તા પર પાણી ભરાવાથી રસ્તા પર પડેલા ખાડા પણ વાહન ચાલકો અને રાહદારીઓની નજરે પડતા નથી. શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ બેઠું છે? મહેશભાઈ અણઘડે વધુમાં જણાવ્યું કે રાજ્યના શિક્ષણ મંત્રીએ અંદાજે દોઢ બે વર્ષ પહેલા હું પહેલોની લાઈમાં હોંશે હોંશે ખાતમુહૂર્ત કરી નાખ્યું, પણ હજુ આ રોડ બનવાના કોઈ અણસાર નથી. આના કારણે સૌથી વધુ ભોગ આ વિસ્તારના રહીશો બને છે. આખે આખો આ વિસ્તાર રેસિડેન્શિયલ ઝોનમાં આવી ગયો છે, તો સિંચાઈ વિભાગ ક્યાં એક વ્યક્તિ માટે આખે આખી કેનાલ ભરીને પાણી આગળ લઈ જઈ રહી છે? આ બાબતે મહેશભાઈ અણઘણે વર્ષ પહેલા પત્ર લખીને સિંચાઈ વિભાગને જાણ કરી છે, પણ કોઈ આ કામ કરવા તૈયાર નથી અને આના કારણે રોડ બની શકતો પણ નથી, કેમ કે પાણીના કારણે રોડ તરત તૂટી જાય. થોડા ઘણો રોડ બન્યો પણ બાકીનું કામ અધૂરું છે. ભાજપ નેતાઓ ટ્રિપલ એન્જિન સરકારની વાતો કરે છે, પણ એ દાવો સાવ જૂઠ્ઠો અને બુઠ્ઠો છે. મહેશભાઈ અણઘડે અંતમાં મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પર પ્રહાર કર્યા. મેયર તમારા, મુખ્યમંત્રી પણ તમારા છે, પ્રધાનમંત્રી પણ તમારા છે, આખી આખી સરકાર તમારી જ છે. તમારે જેની સાથે સંકલન કરવું હોય તેની સાથે કરો, પણ આ સમસ્યાનું અહીંની જનતાને પડતી અવગડતાનું નિરાકરણ લાવો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. હાલ અમે સુરત શહેરના વોર્ડ નંબર ત્રણના જે વાલક વિસ્તારથી આગળ સ્વામિનારાયણ મિશન રોડ છે અને પાસોદરા સુધી આગળથી નેશનલ હાઈવેને ભળે છે એ રોડ ઉપર ઊભા છીએ. અહીંયાથી સૌથી મોટી સમસ્યા છે કે સિંચાઈ વિભાગ દ્વારા જે પાણી છોડવામાં આવે છે સમયાંતરે, અને એ કેનાલનું પાણી ઉપર પહોંચ જઈ શકતું નથી અને એ બધું જ વચ્ચેથી પાણી સાઈડના રોડ ઉપર નીકળે અને અત્યારે જે લોકો અહીંયાથી જેટલા લોકો રેસિડન્સ કરેલા છે, એ લોકો જે અહીંયા રહે છે એમને આવવા જવા માટે ખૂબ એટલે ખૂબ વધારે પડતી અગવડતાઓ પડી રહી છે. એક બાજુ તંત્ર લોકોના ઘરમાં પાણી ગયું હોય કે ઘરની બહારના પેસેજમાં પાણી હોય કે ટેરેસ પર હોય ત્યારે દંડ કરી કામગીરી કરે છે, પરંતુ અહીંયા આખો વિશાળ કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ છે જે પાણીથી ખદબદી રહ્યો છે, એટલું પાણી ભર્યું છે, ગંદકી છે, ત્યાં મચ્છરોનો ઉપદ્રવ થશે ત્યારે કોણ જવાબદાર? સરકાર લોકો ઉપર દંડકી કાર્યવાહી કરે છે, પણ સરકાર પોતે જ ગુનો કરે છે, સરકાર પોતે જ આવી રીતની નુકસાની લોકોને આપી રહી છે, ત્યારે કેમ સરકાર પોતાના માટે કોઈ એવી સુવિધા ઊભી કરતી નથી જેથી જનતાને લાભ થાય? આ રોડનું ખાતમુહૂર્ત માન્ય મુખ્ય શિક્ષણ મંત્રી છે બહુ મોટા ઉપાડે કરી વાદું કે હું આગળ આવું, હું ખાતમુહૂર્ત કરું એમ કરીને દોઢ બે વર્ષ પહેલા ખાતમુહૂર્ત કરી નાખ્યું. આજે આખે આખો રોડ એટલો જર્જરિત છે કે લોકોને સૌથી વધુ અગવડતાઓ આ રોડ ઉપર પડે છે. રાત્રિના સમયે સૌથી વધુ અગવડતાઓ. બાકી રહ્યું કે દિવસોના સમયમાં અહીંયા નીચે આખો રોડ ખાડાવાળો છે, પાણી ભરાયેલ છે, લોકોને ખબર જ નથી કે આની નીચે ખાડા છે. મહિલાઓ ખાસ કરીને સૌથી વધુ ભોગ બને છે. અહીંયા અમને બે થી ત્રણ મહિલાઓ એવી પણ જોઈ કે જેમને ગાડીમાંથી ઉતરી અને પેદલ ચલાવીને એક્ટિવાને લઈ જવી પડે છે. છોકરાઓ આગળ બેઠા છે. સવાલ એ ઊભો થાય છે કે આટલી અગવડતા છતાં સિંચાઈ વિભાગ કેમ મગનું નામ મરી નથી પડતી, કેમ આ કેનાલને બંધ નથી કરતી? આખે આખો નીચેનો ભાગ છે એ આજે રેસિડેન્શિયલ ઝોનની અંદર આવી ગયો છે. કોઈ જગ્યાએ હવે અહીંયા ખેતીલાયક જગ્યા વધી જ નથી. તો સિંચાઈ વિભાગ કયા એક વ્યક્તિ માટે થઈને આ પાણીની કેનાલને ચાલુ ચાલુ રાખી છે? આ માટે ઓલરેડી બે વર્ષ પહેલા કાં તો આ કેનાલને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખીને પેક કરવામાં આવે અથવા તો આ કેનાલને બંધ કરી દેવામાં આવે, જેથી કરીને આ રોડ જે અટકેલો છે એ રોડનું કામગીરી શરૂ શકે. હું ખાસ આ વિસ્તારના ધારાસભ્ય એવા પ્રફુલભાઈ પાનસેરિયાને કહેવા માંગીશ કે તમારી સરકાર છે, તમારી ટ્રિપલ એન્જિનની સરકાર છે. સુરત શહેરના મેયર તમારા છે, મુખ્યમંત્રી તમારા છે અને વડાપ્રધાન તમારા પક્ષના છે. ટ્રિપલ એન્જિનની સરકારની અંદર આ લોકોની સમસ્યાઓ કેમ તમારાથી હલ નથી થતી? જો તમારે ના થતી હોય કોઈ પણ પ્રકારની, મને એવું નથી કે મેં જે પ્રશ્ન ઉપાડ્યો અને એક પણ તમારાથી એ સમાધાન થઈ શક્યું હોય, ત્યારે ખાસ આપશ્રીને કહેવા માંગુ છું કે જો તમારાથી કામ ના થાય તો અમારી સાથે નીચે આવીને બેસી જવાય, કોઈ ખોટી વાહવાહી લેવાની કોશિશ કરાય નહીં. આ જનતા ખૂબ એટલે ખૂબ અગવડતાઓ ભોગવી રહી છે, ખૂબ ત્રાસી ગઈ છે. આપશ્રીને વિનંતી છે કે તમે તમારા ટ્રિપલ એન્જિનના સરકારમાં જેની સાથે સંકલન કરાવો એની સાથે કરો અને આ સમસ્યાનું નિરાકરણ લાવો.